સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. જિલ્લા તાલુકા પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી થઈ રહી છે. રાજ્યના 15 જિલ્લાના 83 તાલુકા પંચાયતની બેઠકોની ફાળવણી થઈ. ભરૂચ, જુનાગઢ સહિતના જિલ્લાઓમાં અનામત બેઠકોની ફાળવણી થઈ છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 27% અનામત બેઠકોની ફાળવણી થઈ. આગામી વર્ષે યોજાઈ શકે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, જેને લઈ તૈયારીઓ અત્યારથી શરૂ કરી દેવાઈ છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, જે 27% અનામત બેઠકો છે તેની ફાળવણી શરૂ કરી દેવાઈ છે, શું છે વિગતો?
ખાસ નવરચિત જે જિલ્લાઓ છે, આ ઉપરાંત જ્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થવાની છે તેમાં મોટી સંખ્યામાં જિલ્લા તાલુકા પંચાયતની અનામત બેઠકો જે છે તેની ફાળવણી કરવામાં આવી છે. રાજ્યના 15 જિલ્લાના 83 તાલુકા પંચાયતની બેઠકોની જે અનામત વ્યવસ્થા છે તેની ફાળવણી થઈ છે. ભરૂચ, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લા પંચાયતની અનામત બેઠક ફળવાઈ છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં 27% ઓબીસી અનામતની જે બેઠકોની ફાળવણી કરવામાં આવી છે તેને લઈને આ રોટેશન ચેન્જ થયું છે. આગામી વર્ષે સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ શકે છે અને તે બાબતને ધ્યાનમાં રાખીને જે અનામત વ્યવસ્થા માટેનું જે રોટેશન હોય છે, ખાસ જે હોદ્દેદારો માટે વોર્ડની અંદર અનામત વ્યવસ્થા હોય છે તે રોટેશન નું ઇમ્પ્લિમેશન થઈ શકે તે માટે આ નોટિફિકેશન જાહેર થયું છે અને સ્થાનિક સ્વરાજની આ સંસ્થાઓની અંદર બેઠકો માટેની અનામત તેની ફાળવણી કરવામાં આવી.
ઓકે નિકુંજ, આભાર આપનો જોડાય.